શરૂ થયા બાદ 10 કલાકથી વધુની મૂંઝવણ બાદ જ્યારે પરિણામ જાહેર થયા ત્યારે ઇમરાન ખાનની પાર્ટી પીટીઆઈ સૌથી મોટી પાર્ટી તરીકે ઉભરી આવી હતી. પાકિસ્તાનમાં નેશનલ એસેમ્બલી અને પ્રાંતીય ચૂંટણી માટે મતદાન સમાપ્ત થયા બાદ પરિણામો આવી રહ્યા છે. ચૂંટણી પંચે 18 કલાકના વિલંબ પછી સત્તાવાર પરિણામો જાહેર કરવાનું શરૂ કર્યું. આ દરમિયાન પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વા સહિત અનેક પ્રાંતોમાં હિંસા ફેલાઈ છે. જેલમાં બંધ ઇમરાનની પીટીઆઈ અને બિલાવલની પીપીપીએ ઘણી બેઠકો પર હેરાફેરીના આરોપ લગાવ્યા છે. પાકિસ્તાનની નેશનલ એસેમ્બલીના કુલ 336 બેઠકો છે, જેમાંથી 265 બેઠકો પર ચૂંટણી યોજાઈ હતી. એક બેઠક પર ચૂંટણી મોકૂફ રાખવામાં આવી હતી. બાકીની બેઠકો અનામત છે. સરકાર બનાવવા માટે 134 બેઠકો પર બહુમત હોવી જરૂરી છે. પાકિસ્તાનમાં મુખ્યત્વે ત્રણ પક્ષો વચ્ચે સ્પર્ધા છે, જેમાં pakistan મુસ્લિમ લીગ નવાઝ, pakistan તહેરીકે ઇન્સાફ અને pakistan પીપલ્સ પાર્ટીનો સમાવેશ થાય છે.
का सांस ले सकेगी इंशाअल्लाह। और हम चाहते हैं भाई, हम चाहते हैं कि हमारे ताल्लुकात दुनिया के साथ भी बेहतर हों, अपने हमसायों के साथ भी बेहतर हों। हम उनके साथ भी ताल्लुकात अपने बेहतर करेंगे और उनके साथ भी तमाम मसाइल हल करेंगे। बोलो, आपको ये मंजूर है एजेंडा?